જાપાનના ટોક્યોમાં યોજાયેલા સમર ડેફલિમ્પિક્સમાં બે હજાર પચીસમાં શૂટિંગમાં બે મેડલ જીતી સુરતના યુવકે ઇતિહાસ રચ્યો છે. જન્મથી જ સાંભળી શકતાના મોહમ્મદ મુર્તુઝા આ સિદ્ધિ મેળવનારો ગુજરાતનો પ્રથમ યુવાન છે. ગુજરાત અને દેશનું નામ રોશન કરી પરત ફરેલા ખેલાડી સુરતમાં ધમાકેદાર સ્વાગત થયું. મોહમ્મદ મુર્તુઝા વાણિયા રાઇફલ શૂટિંગમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલે અનેક મેડલ પોતાના નામે કરી ચૂક્યો છે. રત્ના મોહમ્મદ વાણિયાએ દેશનું નામ રોશન કર્યું છે. ઓગણીસ વર્ષીય મોહમ્મદ વાણિયા જન્મથી સાંભળી શકતો નથી. ગત વર્ષે તેણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું હતું. તેણે અત્યાર સુધીમાં તેર ગોલ્ડ, અગિયાર સિલ્વર, નવ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. સુરતનો મોહમ્મદ વાણિયા જન્મથી મૂક બધિર છે. માત્ર ચાર વર્ષની વયે તેના કોકલિયર ઇમ્પ્લાન્ટ્સનું ઓપરેશન થયું હતું. અવાજ પહેલી વખતે સાંભળ્યો ત્યારે અન્ય બાળકો ઘણા આગળ હતા, પરંતુ તેણે પડકારોથી જ લડવાનું શીખ્યું. હાલમાં મોહમ્મદ વાણિયા સાર્વજનિક યુનિવર્સિટીમાં બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે. મોહમ્મદે શરૂઆતમાં ટેબલ ટેનિસ, સ્વિમિંગ, રેસ જેવી રમતોમાં ભાગ લીધો અને સારો દેખાવ પણ કર્યો. ચાર વર્ષની નિયમિત મહેનત દરમિયાન કોકલિયર ઇમ્પ્લાન્ટના કારણે ક્યારેક શારીરિક કસરતો અને વાતાવરણની અનિશ્ચિતતાને કારણે ઘણીવાર કાનમાં મશીનમાં તકલીફ થતી હતી, જેથી વિકલ્પના રૂપે શૂટિંગમાં પ્રેક્ટિસ શરૂ કરી. જિલ્લા કક્ષાની પ્રથમ ટુર્નામેન્ટમાં જ ગોલ્ડ મેડલ જીતના તેના સપનાને પાંખો મળી છે. Bureau report, Divyang news, Surat.